સુરત શહેરમાં કાયદો વ્યવસ્થાની કથળેલી સ્થિતિ બાબતે સુરત આમ આદમી પાર્ટીએ પોલીસ કમિશનરશ્રીને આજરોજ આવેદનપત્ર પાઠવ્યું હતું. આ સંદર્ભે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ ઇટાલિયાએ જણાવ્યું હતું કે ભારે દુઃખની વાત છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિના દિવસે જ આપણા શહેરમાં કાપોદ્રા વિસ્તારમાં બનેલી ઘટનાએ આખા શહેરમાં ચકચાર મચાવી દીધી છે. ત્યારે સવાલ એ થાય છે કે આખી ઘટના બનવા પાછળ જવાબદાર કોણ છે? દારૂના નશામાં ધૂર્ત અસામાજિક તત્વો આવી ઘટનાને અંજામ આપે છે. એનો અર્થ એવો થયો કે મહાત્મા ગાંધીના ગુજરાતમાં કહેવાતી દારૂબંધી માત્ર કાગળ કાયદા પૂરતી જ સીમિત છે. સુરત શહેરના કયા વિસ્તારોમાં દારૂ નથી મળતો? ગોપાલભાઈ ઇટાલિયાએ વધુમાં જણાવ્યું હતું કે દારૂની સાથે સાથે સુરત શહેરમાં ડ્રગ્સે પણ માઝા મૂકી છે. ત્યારે આમ આદમી પાર્ટી સુરત શહેરના સજ્જન નાગરિકો વતી પોલીસ કમિશનરશ્રીને ખાસ વિનંતી કરે છે કે આવી જઘન્ય ઘટનાઓને રોકવા માટે સ્પેશિયલ આયોજન કરવામાં આવે, એવું આયોજન કે જે જમીની સ્તર પર સાચા અર્થમાં લાગુ થાય. સુરત શહેરમાં દારૂ અને ડ્રગ્સના કારોબારને સંપૂર્ણ નષ્ટ કરવામાં આવે. આ ઘટનામાં જે આરોપી પકડાયો છે એના ઉપર કાયદાકીય રાહે સખત પગલાં લેવામાં આવે. પરિવારના લોકોની માંગ છે કે હત્યારાને ફાંસીની સજા આપવામાં આવે, જે માટે કાયદાકીય રાહે સંપૂર્ણ કડકાઈ સાથે ક્યાંય પણ ઢીલ કે શેરશરમ રાખ્યા વગર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. જ્યાં હત્યાની જઘન્ય ઘટના બની છે ત્યાં તે જ વિસ્તારમાં દારૂના અડ્ડાઓ ચાલે છે એવી માહિતી મળી છે. આ દારૂના અડ્ડાઓ કોની મહેરબાનીથી ચાલે છે અને આ સિવાય પણ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂના અડ્ડાઓ ક્યાં ક્યાં ચાલે છે એની તપાસ કરવામાં આવે અને આની પાછળ જેમની મહેરબાની હોય એમના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે એવી માંગ આમ આદમી પાર્ટી કરે છે. વિશેષમાં ઘણા સમાચાર પત્રોના માધ્યમથી જાણવા મળ્યું છે કે સુરત શહેરમાં રહેતા લોકોએ અન્ય રાજ્યોથી લાગવગ કરીને પોતાની વગનો દુરુપયોગ કરીને હથિયારના લાયસન્સ મેળવ્યા છે. કાયદાકીય રાહે આ બાબતે સઘન તપાસ કરીને સુરતને અસામાજિકતાનો અડ્ડો બનતા રોકવા પોલીસ કમિશનરને વિનંતી કરી હતી. Bureau report, LK Star News, Surat.
સુરતમાં 2 દિવસ પહેલાં ઘાતકી હત્યાની ઘટના બની. દેવી પૂજક સમાજના નિર્દોષ યુવાનની હત્યા કરી નાખવામાં આવી. નજીવી બાબતમાં દારૂ પીવાના પૈસા માગ્યા, એ પણ દારૂબંધીવાળા રાજ્યમાં, અને પૈસા ન આપ્યા તો હત્યા કરી નાખવામાં આવી. આટલી હદે ખરાબ થયેલી, કથળી ગયેલી, ખાડે ગયેલી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બાબતે આજે સુરતના પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરી છે અને પીડિત પરિવાર જે છે દેવી પૂજક સમાજના, એમને ન્યાય મળે, આરોપીને ફાંસી થાય અને દારૂ તેમજ ડ્રગ્સ વેચનારા ઉપર સખત કાર્યવાહી થાય એવી રજૂઆત કરી છે. મારી રજૂઆત સાંભળીને કમિશનર સાહેબે સરકારી જવાબ આપ્યો છે. અમે આશા રાખીએ છીએ કે આ બાબતે કડક હાથે કાર્યવાહી થાય.
ગૃહમંત્રી સુરતના અને હત્યારાઓ બેફામ બન્યા છે, શું કહેશો?
ગૃહમંત્રી વિશે મને જાજુ બોલાવો નહીં. 8 પાસોને બેહાડી દીધા છે ગૃહમંત્રી તરીકે અને ભણેલા ગણેલા સાહેબો સલામ મારે છે. ગુંડાઓ બેફામ નહીં થાય તો શું થવાનું? ગુંડોય જાણે છે કે જે માણસ ગ્રેજ્યુએટ પીએસઆઈ છે એના કરતાં 8 પાસો મંત્રી બને તો ગુંડાની હિંમત તો વધવાની ને. ગુજરાતમાં જ્યારથી 8 પાસ ડફોળને ગૃહમંત્રી બનાવવામાં આવ્યા છે ત્યારથી ગુંડાઓ, બુટલેગરો, તોડબાજો, માફિયાઓ, હલકાઓ આ બધા જ લોકો બેફામ બન્યા છે. શું કામ કે તમામ ગુંડાઓ, માફિયાઓ, તોડબાજો, બુટલેગરો, પેડલરોને ખબર પડી ગઈ છે કે ગૃહમંત્રીમાં કંઈ કાઢી લેવાનું છે નહીં, ડફોળ આદમી છે અને પોલીસના હાથ બંધાયેલા છે. ભાજપના માણસો ભાજપના પટ્ટા ગળામાં ઘાલી ઘાલીને બળાત્કારો કરે છે, ભાજપના પટ્ટા પહેરીને ડ્રગ્સ વેચે છે. આ સુરતમાંથી હર્ષ સંઘવીનો ખાસ મિત્ર વિકાસ આહિર ડ્રગ્સ વેચતા પકડાયો. ગૃહમંત્રીનો ખાસ મિત્ર ડ્રગ્સ વેચતો હોય તો પોલીસ કેવી રીતે પકડી શકશે? તો 8 પાસની નીચે પોલીસના હાથ બંધાયેલા છે. એટલે અમે આશા રાખીએ છીએ કે કંઈક સારી કાર્યવાહી થાય.